નમસ્કાર મિત્રો અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે માત્ર ગુજરાત નહીં પરંતુ સમગ્ર ભારત દેશના લાખો લોકોની સદાને ઠેસ પહોંચાડનારી કદ પચાવ ગૌરવ મોગલધામની ઘટનામાં માન્ય ના આવે તેવો ટ્વિસ્ટ આવ્યો છે અત્યાર સુધીમાં એમ લાગતું હતું કે ભુજનો બદમાશ બુકી મોગલધામના બાપુની દીકરીને બળજબરીથી ઉઠાવી ગયો છે પરંતુ હમણાં જ મળી રહેલા રિપોર્ટ મુજબ ભુજના બદમાશ બુકીએ તો બાપુની દીકરી સાથે કાયદેસરના લગ્ન કરી લીધા છે હવે જોવાનું એ રહ્યું છે કે વલસાડથી બંનેને પકડી લઈ આવી રહેલી ભચાઉ પોલીસ તેમની સાથે કેવા પ્રકારની કાર્યવાહી કરે છે કચ્છના ભચાઉ તાલુકામાં આવેલા પ્રસિદ્ધ યાદાધામ કબરાના બાપુની ભૂખદભયની દીકરીને ભુજનો બદમાજ બુકી પાંચ દિવસ પહેલા સોમવારે પચીસ નવેમ્બરે ઉઠાવી જતા ખડખડાટ મચી ગયો હતો હવે આ સમગ્ર મામલે એવા સમાચાર મળી રહ્યા છે કે ભુજના બદમાજ બુકીએ તો બાપુની દીકરી સાથે કાયદેસરના લગ્ન કરી લીધા છે ત્યારે મિત્રો હાલ માટે આટલું મળીશું નવી અપડેટ સાથે જો વિડીયો તમને પસંદ આવે લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો ધન્યવાદ